જુનાગઢ વિશ્વ હિન્દુ પરિષદ મહાનગર દ્વારા કલેકટરને આપવામાં આવ્યું આવેદનપત્ર.
જય શ્રી રામ. મારું નામ વિપુલ આહિર, બજરંગ દળ સંયોજક, જુનાગઢ મહાનગર. વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા આજે એક રાષ્ટ્રપતિ સાહેબને સંબોધીને એક કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં હતું, જેમાં એક વૈષ્ણોદેવીથી શ્રદ્ધાળુઓ જે ખોડિયાર ઘોડી તરફ જતી એક બસ, જેને રોકીને આતંકવાદીઓ દ્વારા જે ક્રૂરતાથી હુમલો કરી, ફાયરિંગ કરી અને દસથી વધારે લોકોની જે નિર્મમ હત્યા કરવામાં આવી છે, તે બાબતે અમારે રાષ્ટ્રપતિ સાહેબને આજે સંબોધીને એક આવેદનપત્ર આપેલ, જે આવા આતંકવાદીઓને ડામવામાં આવે અને કડકમાં કડક સજા કરવામાં આવે અને અવારનવાર આવા નવા તુસકાઓ થતા રહે છે, તો આજથી કરી અને હવે પછી ક્યારેય પણ આવા જે આતંકવાદીઓ દ્વારા જે પ્રહારો થાય છે એ ન થાય, તે બદલ અમે આજે રાષ્ટ્રપતિ સાહેબને સંબોધી અને આવેદનપત્ર આપીએ છીએ. અને જે પણ આવી પ્રવૃત્તિ કરતા આતંકવાદીઓને આપણા દેશની અંદર જે સહકાર આપતા હોય તેને પણ સજા આપવામાં આવે એવી અમારી લાગણી અને માગણી છે. જય શ્રી રામ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.